હું સવાર સવારમાં રાજકોટ જાઉં અને એ પણ રેસકોર્સ વોકિંગ કરવા જાઉં અને ત્યાં મોટા મોટા અધિકારીઓ અને ડૉક્ટરો આવે છે. તે શું કરતા હોય છે તમને ખબર છે? કરંજ અને લીમડાના દાંતણ કરતા હોય છે. જો એટલા મોટા લોકો હોય એ પણ કરંજ અને લીમડાનું દાંતણ કરે તો આપણે શા માટે નથી કરતા? આટલા બધા ભણેલા લોકો પણ કરે છે પણ આપણે નથી કરતા. તો ખાલી કરંજના દાંતણના અદ્ભુત ફાયદા છે, તમને ખબર છે? જો તમારે 70થી 80 વર્ષ સુધી તમારે દાંતના દવાખાને ન જવું હોય ને તો તમારે એક કરંજનું દાંતણ લઈ લેવાનું છે અને સવારે ઉઠતાની સાથે આખા મોઢામાં ફેરવવાનું છે અને ધીમે ધીમે તમારે દાંતણ કરતું રહેવાનું છે. જો તમે આ રીતે કરશો ને તો તમને કેટલા ફાયદા થવાના એ તમને કહી દઉં. એક તો તમારા દાંત દુખતા હશે ને તે ક્યારેય નહીં દુખે અને દાંત પીળા થઈ ગયા હશે તે પણ દૂર થઈ જવાના છે. અને ખાસ વાત, જે લોકોને ભૂખ નથી લાગતી, જમવા બેસે છે કાંઈ ખાવાનું નથી ભાવતું, તેને પણ કરંજનું દાંતણ કરવાનું છે. તે પણ તમારે વીકમાં ખાલી 2થી 3 વખત કરવાનું છે. જો આ પ્રયોગ કરશો તો આટલા બધા ફાયદા થવાના છે. Follow me.